તો ફ્રેન્ડ્સ, આજે આપણે એવો એક છાશનો મસાલો બનાવીશું કે જેનો તમે મલ્ટીપર્પઝ યુઝ કરી શકશો. તમે ફ્રૂટ ખાશો તો ફ્રૂટ ચાટ ઉપર તમે પણ એને સ્પ્રિંકલ કરી શકો છો અને તમે સલાડ ખાશો તો એમાં પણ તમે એને સ્પ્રિંકલ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે. તો બધાથી પહેલાં મેં થોડી અહીંયા કોથમીર લીધેલી છે. તમે ઈચ્છો તો કોથમીરને 2 દિવસ તડકે સૂકવીને પણ લઈ શકો છો અને જો તમે તડકે ન સૂકવવી હોય અને તો ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો તમે કોથમીર, લીમડાના પાન અને થોડા ફુદીનાના પાનને આવી રીતે લોયામાં એકદમ સ્લો ગેસ ઉપર થોડી વાર શેકશો ને એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે અને એનો કલર પણ એઝ it is એવો જ જળવાઈ રહેશે. અને અહીંયા મેં થોડા મસાલા લીધેલા છે, જે મસાલાને આપણે શેકી અને ખૂબ જ ટેસ્ટી એવો મસાલો બનાવીશું અને આ મસાલાનો તમે ઘણી જગ્યાએ ઉપયોગ કરી શકો છો. તો ચલો આપણે હવે બનાવવાનું ચાલુ કરીએ. તો એના માટે આપણે ગેસ ઉપર એક લોયો મૂકીશું અને એમાં આપણે એક વાટકી અને ચમચીથી માપો તો 4 મોટી ચમચી આખું જીરું છે અને એનાથી અડધા આપણે આખા ધાણા લેશું અને એ 1.5 ચમચી મેં અહીંયા અજમો લીધેલો છે અને વરિયાળી અહીંયા 1 ચમચી લીધેલી છે અને 2 તજના ટુકડા લીધેલા છે અને 1 મોટી ચમચી કાળા મરી લીધેલા છે અને 10થી 12 આપણે લવિંગ લેશું. લવિંગને ઉપર જે ફૂલ હોય એ હોય એવા જ લવિંગ આપણે ઉપયોગમાં લઈશું અને એને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે શેકી લેવાનું છે. જો તમે ઈચ્છો તો તમે તડકે આખો દિવસ જ્યાં તડકો આવતો હોય ત્યાં તમે આખો દિવસ તડકે રાખશો તો પણ એકદમ ક્રિસ્પી થઈ જશે, તમારે શેકવાની જરૂર નહીં પડે. અને મીડિયમ ગેસ ઉપર તમે એને આવી રીતે શેકી લેશો તો એક તો એને દળવામાં તમારે એકદમ ક્રિસ્પી થઈ ગયા હશે તો એકદમ વહેલા પીસાઈ જશે અને બીજું કે એમાં રહેલું નેચરલ જે ઓઇલ છે એ રિલીઝ થશે તો તમારા મસાલાની સુગંધ છે એ એકદમ સરસ આવશે. તો જુઓ, ખાલી 2થી 3 મિનિટમાં જ આ મસાલા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીંયા મેં 3 મોટી ચમચી સેંધા નિમક લીધેલું છે. તમે અહીંયા સાદું નિમક પણ લઈ શકો છો અને 2 ચમચી અહીંયા સંચળ પાવડર લીધેલો છે. એનાથી આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો જો તમારી પાસે હોય તો સંચળ પાવડર ચોક્કસથી નાખજો. અને મેં અહીંયા સેંધા નમક લીધેલું છે અને તમે સાદું નમક પણ ઉપયોગમાં લઈ શકો છો. અને ગેસની ફ્લેમ બંધ છે પણ આપણું લોહીયું અને આ બધું બંધ છે ને એટલે નિમકમાં જો થોડું ઘણું પણ ભેજ હશે ને તો આ બધા મસાલાની સાથે નિમક પણ સરસ રીતે શેકાઈ જશે. અને નિમક અત્યારે નાખી અને પીસવાથી તમારા મસાલા છે એ વહેલા સરસ પીસાઈ જશે અને તમારા મિક્સીની બ્લેડ છે એને પણ ધાર સરસ થઈ જશે. તો હવે આપણે આ થોડું ગરમ છે ને ત્યાં જ આપણે જે ધાણા ભાજી, લીમડો અને ફુદીનો શેકીને રાખેલો છે ને એ પણ એની સાથે મિક્સ કરી દેશું અને એને આપણે બિલકુલ ઠંડુ થવા દેવાનું છે. તો હવે આ બરાબર મિક્સ કરી અને ઠંડુ થઈ જાય પછી આપણે એમાં 1 મોટી ચમચી મેં અહીંયા સૂંઠ પાવડર લીધેલો છે, એ સૂંઠ પાવડર અને 2 ચમચી મેં અહીંયા ધાણા જીરું, આપણે જે ધાણા જીરું લઈએ છીએ પીસાવીએ છીએ એ ધાણા જીરું મેં લીધેલું છે. એનાથી પણ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. શેકેલું જીરું અને ધાણા જીરુંનો ટેસ્ટ જ્યારે મળે ત્યારે આ મસાલાની સુગંધ ખૂબ જ સરસ આવશે. ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો.
તો જુઓ, આપણા મસાલા છે એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને પીસી લઈશું અને આ પીસો એ પહેલાં મસાલા બિલકુલ ઠંડા થવા ખૂબ જ જરૂરી છે, નહીંતર તમારો મસાલો છે લાંબો સમય સુધી તમે સ્ટોર નહીં કરો, ભેજ હશે તો તમારો મસાલો છે એ બગડી જશે. તો હવે એવી રીતે મિક્સી જારમાં નાખી અને આપણે એને એકદમ ફાઇન પાવડરમાં પીસી લઈશું. તો જુઓ, આપણો આ પાવડર છે એકદમ સરસ રીતે પીસાઈ ગયો છે. તો હવે આપણે આ પાવડરને ચાળી લેવાનો છે, જેથી એમાં મસાલા છે એ થોડા પણ આખા રહ્યા હોય તો અત્યારે તમે એને રિમૂવ કરી શકો, નહીંતર જ્યારે તમે છાશમાં મસાલો નાખશો તો એ મસાલા તમને મોઢામાં આડા આવશે અને તેનો ટેસ્ટ તમને બિલકુલ સારો નહીં લાગે. તો આવી રીતે આપણે એને ચાળી લઈશું અને પાછળ જે આવી રીતે ભૂકો વધે છે એને પાછો આપણે મિક્સી જારમાં નાખીએ અને બાકીનું જે બચ્યું છે એ બધું જ એમાં એડ કરી અને એને આપણે પાછું પીસી લેવાનું છે. તો અહીં તમારા આ મસાલા છે બિલકુલ વેસ્ટ પણ નહીં જાય અને આપણે એને પીસી અને પાછો આવી રીતે બધો જ મસાલો છે એ ચાળીને આપણે તૈયાર કરી લેશો. અને આટલું આ જે વધ્યું છે એને તમે પાછું પીસીને પણ ઉપયોગમાં લઈ શકો છો અને યા તો તમે જ્યારે શાક બનાવો ત્યારે પણ આ મસાલાનો ઉપયોગ તમે કરી શકો છો શાકમાં. તો લો, આપણો ખૂબ જ ટેસ્ટી અને પાચનમાં મદદ કરે એવો અને શિયાળામાં ખૂબ જ ઠંડક આપે એવો આ મસાલો આપણો બની અને તૈયાર થઈ ગયો છે. તમે હવે એને મલ્ટીપર્પઝ યુઝમાં યુઝ કરી શકો છો. અને હવે આ મસાલાને આપણે આવી રીતના કાચની એરટાઈટ બરણી હોય એમાં તમે સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. તો જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ વિડીયોને શેર ચોક્કસથી કરજો. અને જો અહીં સુધી તમે વીડિયો જોયો છે અને તમને આ રેસીપી પસંદ આવી છે અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફ્રેન્ડ્સ, તમે જ્યારે એક લાઇક આપો છો ત્યારે મને નવા નવા વિડીયોના લઈને આવવાનો પ્રેરણા પૂરી પડે છે, તો તમે એક લાઇક તો ચોક્કસથી આપજો. તો લો, આપણો આ મસાલો છે સ્ટોર કરવા માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ મસાલો બનાવ્યા પછી તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળ આવી જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી બાય.